ભરૂચ જિલ્લામાં બધે
અહીંયા શું કરવા આવ્યા છે?
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દઈએ.
એમને કીધું એમ તો ખુલાસો કરી દે છે.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
કોઈને નથી.
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર, અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા
બંધ કર ભાઈ તું.
રવા દે હોય, રવા દે. બંધ કર તારી.
એ તું કોણ છે?
ઉભરે દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું બુટલેગર છે. તારા પર કેટલા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
એ યાની કોઈ બોલના છે, યાની કોઈ બોલના છે, તારા નથી.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું. આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો. પોલીસ તરીકે પેલાને સંભાળો.
ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો.
બરોબર.
આંકડાને આંકડાને દારૂ વેચીને
દારૂ
તારે ચૂંટણી પર તું ફરતો હતો, આગળ લઈ લે ચૂંટણી.
બગાડવા વાળા તમે છો. આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
હા, પૂછ.
તારા બાપને પૂછ.
ઓય ઓ બુટલેગર, ઓય તારા બાપ
દારૂ વેચવા વાળાને સમજાવો.
અને એમને સંભાળે છે. આ આ ઘંટાનો એમપી છે ભેણચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ જા, એમ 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 બરોબર કરે.
દારૂ વેચવા વાળાને મારે સંભાળવાનું.
એ દારૂ વેચતો છે. એ કૌભાંડમાં તમારો સીએમ પકડાયો, અમે નહીં. તમારો સીએમ પકડાયો છે. તું તું આંકડા વાળો, તું દારૂ વાળો. તમારો સીએમ પકડાયો છે, એનું થઈને ખુલાસો કર. તમારો કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. હા, પેલા ત્રણ કરોડનો બંગલો બનાવે તેનો ખુલાસો કર. તું પોતે દારૂડિયો છે ને તમારો સીએમ વેચવાનો છે. હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછ્યો.
દારૂ
કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે? તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે. અરે, ત્રેવડો તો બતાવો, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો? હા, કેટલા પગાર આવ્યો? હા, આદિવાસી પ્રજાને મૂર્ખ બનાવી અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ બુટલેગર છે.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
ડી ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો. કરોડોના બંગલા બનાવ્યા. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી. બતાવો, પૈસા કઈથી લાવ્યો? બુટલેગરને લઈ ફરો. MLA છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો. હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી. ડી ક્વોલિટીનો દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
બે ટોપીની વાત.
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે.
ચાલો.
આ બધા ટોપી.
ચાલો.